નમસ્કાર મિત્રો, તો હું છું મિત્ર ગૌરક્ષક Jadav haresh, કે ગૌરક્ષક Jadav haresh અને મારા મિત્ર જય ગૌ માતા. તો ખાસ મિત્ર આપણે આજે એ વાત કરવી છે મિત્ર, આપણા મિત્ર ડેઈલી દિનચર્યા વ્લોગ એક તો મિત્ર આવી જ જાય છે, તમને ખબર જ છે. તમારે સાથ સપોર્ટ આપવાનો છે ફક્ત, કે તમારે મિત્રો ખાલી ફક્ત ને ફક્ત સાથ સપોર્ટ આપવાનો છે મિત્ર. તો મિત્ર જે એન્જલ બેને મિત્ર અમદાવાદથી મિત્ર દ્વારકાની જે દંડવત યાત્રા કરી હતી એના મિત્ર ઘણા આપણે વીડિયો બનાવ્યા છે, ઘણો સાથ સપોર્ટ આપ્યો છે બેનને અને ખૂબ ખૂબ ધન્યવાદ છે. બસ એમને મળવા જવાનું છે, એન્જલબેનના શરણોની અંદર દર્શન કરવા માટે જવાનું છે, પણ એ પણ ક્યારે? તમારા સાથ સપોર્ટથી. જો તમારો સાથ સપોર્ટ મળી જાય તો એન્જલબેનને સો ટકા મિત્ર આપણે મળવા માટે જવું છે, એના શરણોના મિત્ર કોટી કોટી વંદન કરવા જવું છે. પણ મિત્રો રાહ કોની જોવો છો? સપોર્ટ કરો. જેમ તમે આગળના વિડીયોની અંદર સપોર્ટ કર્યો હતો એમ મિત્ર આ વિડીયોની અંદર પણ મિત્ર સપોર્ટ કરી ગયો તો સો ટકા મિત્ર હું મળી મળીશ ફાઇનલ. અને મિત્ર બીજી વાત એ કરવી છે કે ભાવનગરથી એવું અમારું કાઠિયાવાડ, કે એવું અમારું ગોહિલવાડ, એવું અમારું કાઠિયાવાડ તક્ષસિંહજી ગોહિલનું, તો ભાવનગરમાંથી મિત્ર બાલકૃષ્ણ પરમાર, કે બાલકૃષ્ણ મિત્ર ભાવનગરથી દ્વારકા સુધી છસો કિલોમીટર જેવું થાય, સાડી પાંચસોથી છસો કિલોમીટર. તો મિત્રો ભાવનગરથી દ્વારકા સુધી મિત્ર દોડીને યાત્રા કરી, કે દોડીને મિત્રો યાત્રા કરી, બરોબર. તો મિત્રો વિચાર આપણે એક વિચાર જેવું છે, વિચારવા જેવું છે મિત્રો, કે દ્વારકાધીશ ઉપર, ઠાકર ઉપર કેટલો ભરોસો હશે, વિચારવા જેવું છે ને મિત્રો, કે ઠાકર ઉપર, દ્વારકાધીશ ઉપર મિત્ર કેટલો ભરોસો હશે કે પોતે મિત્ર એક છ વર્ષની માસૂમ દીકરી અમદાવાદથી દંડવત યાત્રા કરીને દ્વારકા મિત્ર પહોંચ્યા અને બીજા મિત્ર બાલકૃષ્ણ ભાવનગરથી મિત્ર દોડીને મિત્ર દ્વારકાની યાત્રા કરી. તો એક વિચારવા જેવું છે કે મિત્ર એને ઠાકર ઉપર કેટલો ભરોસો હશે કે અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ, સૃષ્ટિનો સર્જનહાર, એની ઉપર કેટલો ભરોસો હશે, તમે વિચાર તો કરો. આપણે તો મિત્ર વિચારતા રહીએ. તો મિત્ર ખાસ મારે એ પણ જણાવવાનું છે તમને તમામ મારા યુટ્યુબર ચાહકોને કે આપણે ડેઈલી દિનચર્યા વ્લોગ આવે છે એમાં સપોર્ટ કરવાનું ના ભૂલતા, સપોર્ટ ખાસ કરજો. અને મારે પણ મિત્ર દ્વારકા જવાનું છે પગપાળા યાત્રા કરીને. તો મિત્ર આવો નવો સાથ સપોર્ટ આપતા રહો એટલે આપણે પણ પગપાળા યાત્રા ચાલુ કરવાની છે. પણ એ પગપાળા યાત્રા શેની માટે છે, શા કારણે છે, એ પણ તમને હું જણાવી દઈશ. તમને જો ખબર હોય કે હું શાના માટે પગપાળા યાત્રા કરવાનો છું દ્વારકા, તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ટૂંક જ સમયની અંદર શરૂ થવાનું છે મિત્ર, કે ટૂંક જ સમયની અંદર મિત્ર હું પગપાળા યાત્રા શરૂ કરીશ. પણ મારો એક મોબાઈલ છૂટી જાય ને પછી ઠાકર પાસે એટલી દુઆ માગું છું, એટલી માગણી કરું છું કે હે મારા કાળિયા ઠાકર, તારા આશરે પગપાળા કરીને આવવું છે. તો એક કોર્ટની અંદર મિત્ર મારો મોબાઈલ એક ગૌ માતા માટે, એક તારા ગાયોના, એક ગાયોના ગોવાળ કે તારી ગાવલડી માટે હું તો લડતો હતો, પણ એની અંદર મિત્ર મારે કેસ થયો છે. કેસ થયો પછી મિત્ર મારી મોબાઈલ ગાડી જપ્ત કરી લીધી. એની અંદર મિત્ર મારો મોબાઈલ એક હજી મિત્ર પોલીસ સ્ટેશનમાં છે. જો એ મારો ઠાકર એક છોડાઈ દે ને એટલે પગપાળા યાત્રા એની મિનિટે ગૌ માતા માટે ચાલુ કરી દેવાની છે મિત્ર. તો ખાસ બસ તમારા સાથ સપોર્ટની અમે તો રાહ જોઈને બેઠા છીએ કે જો તમારો સાથ સપોર્ટ મળી જાય એક આવા ગૌરક્ષકને, ગૌસેવકને, તો મિત્ર અમે ક્યાંય પાછા ના પડીએ, એ પણ અમે સાથી ઠોકીને કહીએ છીએ. પણ તમારે સાથ સપોર્ટ આપવો જોઈએ. આપણે મિત્ર કોઈ ફેમસ થવા માટે કે આપણે મિત્ર કોઈ ફેમસ થવા માટે યાત્રા નથી કરવાની હો. એ આ જાદવ કુળમાં ન આવે કે એ આ જાદવ કુળમાં ન આવે વાલા, એવું કદાચ મગજમાં હોય ને તો કાઢી નાખજો. બાકી ફેમસ થવા માટે જાદવ કુળની અંદર યાત્રા કરવાની ન આવે, કેમ કે એ તો મિત્ર એક ભગવાનને દોષિત કરીએ છીએ આપણે. યાત્રા તો કરીએ સો ટકા, તમારી યાત્રા સો ટકાની. આ ઘણા લોકો મિત્ર જાય છે, પણ કોઈનો વિરોધ નથી કરતો, પણ મને એટલું મારું મન એટલું કહેશે કે યાત્રા કરીએ છીએ તો તન મન અને ધનથી કરો, કે તન મન અને ધનથી યાત્રા કરો. તમારે પબ્લિકને બતાડીને ક્યાં જવું છે યાર, બરોબર? હા, એ સો ટકાની વાત છે. પણ જે યાત્રા અત્યારે બે યાત્રા ઉપર મને પૂરો વિશ્વાસ છે, મને પૂરો ભરોસો છે કે એક મિત્ર જે એન્જલબેને અમદાવાદથી દંડવટ યાત્રા કરી છે એ યાત્રા પર મને ભરોસો છે. અને ભાવનગરથી મિત્ર જે દોડીને ગયા છે બાળકૃષ્ણ દ્વારકા સુધી મિત્ર, એ મને એ યાત્રા પર મને ભરોસો છે, મને વિશ્વાસ છે કે મારો ઠાકર ખુદ ગયો. બાકી તો મિત્ર શું કહેવું, ફેમસ થવા માટે યાત્રાઓ આમ નીકળી જવું આમ નીકળી જવું એમ ના ચાલે, એમ ના હોય વાલા. એ તો ભગવાનને આપણે દોષિત કરીએ છીએ કે ભગવાનને આપણે દોષિત કરીએ છીએ. આ તો મિત્ર નાનું અમથું બાળક હજી તો ભગવાનનું રૂપ, નાનકડું એવું ફૂલ કહેવાય, એ તો ઉગવાનો છોડ થયો છે. ત્યાં તો મિત્ર દંડવત યાત્રા, એ યાત્રા એની સફળ કહેવાય ને, એ યાત્રા કહેવાય ભલા. એટલે મિત્ર વારંવાર શબ્દ શબ્દ એન્જલબેનને યાદ શા માટે કરવા પડે કે શબ્દ ને શબ્દ એન્જલબેનને કાંઈ યાદ કરવા પડે છે કે એ તો મિત્ર હજી ભગવાનનું રૂપ હતું, એટલા માટે મિત્ર વાતે વાતે એન્જલબેનને યાદ કરવા પડે છે.
બરાબર. બાકી તો પાછા મિત્રો બીજું તો આપણે બહુ વધારે નથી કહેવું. હું પણ એક યાત્રા કરવાનો છું, પણ હું હું યાત્રા કરીશ એ મિત્ર આપણા દેશ માટે કે ગુજરાત માટે કરીશ, હું મારા પોતાના માટે નથી કરવાનો. એ પણ હું કહી દઉં છું કે હું મારા પોતાના માટે યાત્રા નથી કરવાનો, હું એક ગુજરાત માટે યાત્રા કરીશ ને આપણી માતા માટે યાત્રા કરવાનો છું. બરોબર. આપણે પોતે કે હું ભાઈ અહીંયા પહોંચી ગયો છું ને આમ છે ને મારે આ જરૂર છે, એ વસ્તુ મિત્ર આ જાદવ કુળની અંદર ના આવે. એટલે એ જરાક એક કાનની અંદર મગજની અંદર ઉતારીને રાખજો કે મારો ઠાકર કરે એ ઠીક છે, કે મારો ઠાકર કરે એ ઠીક છે, એમાં હું રાજી છું. બરોબર. એક જ ધૂનને એક જ અવાજ, ઠાકર ઠાકર ને ઠાકર, બસ એનું નામ લઈ નીકળવાનું છે. પણ મેં કીધું એમ તમે પણ દુઆ કરો અને હું પણ દુઆ કરું કે મારો મોબાઈલ ફટાફટ નીકળે બહાર અને હું એક નિર્દોષ સાબિત થઈ જાઉં, એટલી એક દુઆ કરો. આપણી માતા માટે લડેલો છું અને મિત્ર હંમેશ માટે સેવાઓ તો ચાલુ રહેશે અને આપણી માતા માટે એની ટાઈમ મિત્ર લડ લડત ચાલુ રહેશે. બસ એની અંદર તમારે સાથ સપોર્ટ આપવાનો છે. અવારનવાર હું મિત્ર વિડીયોની અંદર પણ કહેતો હોઉં છું અને અવારનવાર મિત્ર જનતાઓને અઢારે વરણને જગાડવાની કોશિશ પણ કરતો હોઉં છું કે આપણી માતા છે, તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, જો એના માટે લડશો ને તો તમને કોઈ ખરાબ પણ કહેશે, કોઈ એમ કહેશે કે આને તો બસ આવું જ કરવું છે એવું પણ કહેશે, પણ ઉપરવાળો ન્યાય આપશે એ હું તમને કહું છું કે ઉપરવાળો સો ટકા ન્યાય આપશે. એટલા માટે મિત્ર અવારનવાર કહું છું કે ઠાકર કરે ઠીક છે, એમાં અમે રાજી છીએ. ઠાઠને ઠટારો અમારે તો ક્યાં જોઈએ, અમારે તો બસ ગોમતી કાંઠે ઠાકર બેઠો ને બસ એની મિત્ર ખાલી કૃપા જોઈએ છે, એની મિત્ર દયા જોઈએ છે, ખાલી એનો એક હાથ માથે જોઈએ છે. બાકી તો મિત્ર અમે લડી લઈશું. તો ખાસ મિત્ર તમે પણ દુઆ કરજો, હું પણ દુઆ કરીશ. અને આ વિડીયો કેવો લાગ્યો છે એ જરાક એક કોમેન્ટ બોક્સની અંદર ખાસ જણાવી દેજો. અને ડેઇલી દિનચર્યા વ્લોગ આવશે, હજી એકવાર કહું છું સપોર્ટ કરવાનું ન ભૂલતા. ખાસ મારા વાલા બે હાથ જોડીને અપીલ કરું છું, કેમ કે મિત્ર અમારે એક ગૌશાળાનું નિર્માણ કરવું છે એવો વિચાર છે ને એટલા માટે હું મિત્ર વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો ખાસ તમારા સાથ સપોર્ટ એટલો આગળ આવ્યો છું, તો થોડોક હવે આગળ આવી ગયો એટલે આપણે દ્વારકાધીશની પાસે પ્રાર્થના કરશું ને યાત્રા ચાલુ કરશું. તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા. બને ત્યાં સુધી વિડીયો મિત્ર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.